હા હા, થાકી ગયો. ગુલાબ, હા ગુલાબ, ક્યાં મરી ગયો આવડા? પણ છે કે નહીં?
એટલે પણ હું લાલે લાલ ક્યાં છો?
પણ ક્યાં હતા ખબર ન પડે તમને? થાયકા હોય.
ખબર નહીં દેતા આટલી બધી લાલ્યું ને બેલા તમે તો હું બેલો તો
ધીમે બોલ ભાઈ, આજ મારો બર્થડે છે.
હું ધીમે બોલું છું, તમે બેલા છો ને એટલે તમને આમ ઓછું સંભળાય છે. એટલા બધા રૂપિયા તમારે ક્યાં નાચવા છે? બેલા મીટર નતા એમાં થાનમાં.
એ તું મને શીખડાય માં. આ બે મારે તારું કામ છે.
શું કામ છે
મારો બર્થડે છે, તને ખબર છે?
તમારો બધે?
નહીં, તમારા નહીં આવતા હોય આમ જનાવર છે.
હા ભાઈ, આવતા હોય તો માનસમાં છો એટલે આવતા હોય
આ તો હું કહું એટલું કરો તમે.
તો.
આજ કાકાનો બર્થડે છે અને ગામમાં ધુવાણા બંધ જમણવારનું કરવાનું છે, અને બધાને હગા વાલા જેટલા આપણા હોય ને બધાને તેડાવી લ્યો, કઈ ઘટવા દેવાનું જ નથી.
હા
કાકાનો બર્થડે એક વાતું.
ભાઈ ભાઈ શું વાત છે?
અને બધાને કહી દેજો, આમ બધાને તું ફોન કરી દે, બેનું દીકરીઓ હગા વાલા આપણા ઓળખતા હોય અને ન ઓળખતા હોય એને બધાને તેડાવી લે.
હદા વાળાને ને બધાયને, હદા વાળાને ને બધાયને નો ઓળખતા હોય એને વચ્ચે લઈ લઉં.
હે, પણ ધીમે તો બોલ એમ તો
હું ધીમે બોલું તો તમે બેલા તો
ઠેક એવું છે. તું બધાને ફોન કરી દે હગા વાલાને, એટલે હું અહીંયા સૂતો હોઉં, બે રાતનો ઉજાગરો હે કાકાને.
બે લાઈટ નો ઉધાર લો.
કઈ આમ તું જોને, આજ આપડે ભાઈ એન્ટ્રી તું જો, નવા કપડા લઈ આવ્યો.
ભાઈ ભાઈ ખરીદી થયેલી એમને
હા, એ કરી દે. હા, ઉસીના લઈને
પાછી લેવું થી ના નહીં
આપણે તો ક્યાં ગયા તું? હાલ તું મેં કીધું કઈ હવે ફોન કરજે, ભૂલતો નહીં કોઈને.
ભલે કાંઈ વાંધો. હું તમે કહેતા હતા
હે
એ તમે હું કહેતા હતા એમ તો છું.
હા, ઈ જો તારા આપ આવે ને એને કહી દેજે, પૈસા પૈસા ની જરૂર પડે ને તો મારી આગળથી લઈ જાય. તો મારે હે ઉજાગરો, મને કોઈ હલાવતા નહીં, ભૂલે શું કે મારા મગજ ની તને ખબર જ છે.
ના એ તો બરોબર છે,
હું
એ બરોબર છે.
કોનું?
તમે એમ કીધું ને મદદ મદદ, મારો મદદ ની તેવો મદદ થઈ તને ખબર છે ને, થાલો મદદ તેવો છે.
હા હા હા
હા એમ
હા, તો તમે જાઓ, કાકાને કોઈ ઉઠાડતા નહીં, હલાવતા નહીં, ભૂલે શું કે. શું કીધું?
તો વાંધો નહીં, નહીં ઉતારે તોય હલાવતે નહીં ઉતારતે નહીં તાય તમે ઉતાર લ્યો, નીલાથી ઉતાર લ્યો.
હા, એ પાણી ની બધું લેતા જા, ચાલ. એલા એ મારો છોકરો કેમ ગયો? અરે બટા ગોદડું ઓઢે ને, આ જો તો માઇક્યુ હક નથી લેવા દેતી અને પવન જેવું ટાઈટ, ગોદડું ઓઢાડ.
હું લાલ્યું નાથો છો, આ તમારા માથાની હેઠે જ છે.
પેલા પણ નહીં દેખાતું હોય. પેલા ઉજાગરામાં આજ બધું રહ્યું વાંધો. ઓઢે ઓઢે મારો ભાઈ મસર હક નથી લેતા, મસર હક નથી લેતા, બીજું કઈ નહીં.
આ દહીં ધાવ નો વાંધો થા
હરખું ઓઢાડજે. અને ઓલું મેં તને કીધું સાંભળ્યું ને, કોઈ હલાવતા નહીં મને.
નો હલાવી ઉતાર લ્યો દોઢ મહિના સુધી.
હા
અહીંયા તારા બાપ નું શું કરે?
નીંદો છું.
નીંદવાનું દીકરું થતું આમ આમ અહીંયા ઈને સાયા બેહીને નીંદે રાખે, જ્યાં સાયો દેખે ત્યાં નીંદે રાખે. ખેતરમાં નીંદો ને હરખાઈએ.
ખેતરમાં નથી નીંદવું, મારે જાવું છે, મારા તાતાનો બર્થડે છે. બધા મહેમાનને મેં ફોન બોન તલી દીધા છે, ગામમાં જવું છે તલી દી તલવા. અને તમે અહીંયા બેહો, હું હમણાં આવું, બેહો તલી અહીંયા.
સડે હે બડે હે સડે કેવું કીધું? મહેમાન આવવાના હે, બધા ભેગા થવાના હે, જે હોય આપણે હોય હે. હલે ઉભો થા, એ તને કહું લે. મેં કીધું માથું અહીંયા તા ટાંગો નીકળ્યો. ઉભો થા. એ આને શું થયું? એ ભાઈ, એ ભાઈ, ઓલો ક્યાં ગયો?
એ ઉભા રહ્યો, હું તમને અત્યાર દિન કહી દઉં છું, ત્યાં મારે ઘરે આવીને તમે ખોટા મારા ભાઈને છે ને મસ્તી કે એના મસ્કરી કઈ કરતા નહીં, અને એને તો ચીડવતા નહીં તો નહીં જ તે.
કેમ?
એક તો મારો ભાઈ ભોળો અને પાછા આવીને ત્યાં મંડાઈ પડો.
ખબર છે તારો ભાઈ કેવો ભોળો છે. બધા તારા ઘરમાં ન્યા તારા મા બાપ ની ન્યા લુખીના છે. તારો ભાઈ કોઈ દી મને માવો નથી ખવડાવતો.
એ મારે ઘર સામું નહીં કઈ બોલવાનું હો.
ઘર હામું નથી બોલતો, ઘરના સભ્યો હામું બોલું છું.
તમારા બાપા હારા ને હતી તમારે હારે પૈણાવી.
એટલે એમને કઈ તને નથી પવડાવ્યો, હું અહીંયા બધાને લઈને આવ્યો હતો. હા, એકલો નથી લેવા આવ્યો, બધા લઈને તને અહીં લઈ આવ્યા છે આવીને.
મારા બાપા હારે હારે ખટારો ભરીને આપેલું છે, યાદ છે કે ન?
હા યાદ છે મને. હાલ ન કરે મગજ મારી સિવાય કઈ ધંધો જ નહીં તારે.
બોલતા નહીં કઈ તમે.
તારા બાપાને જ કેવું છે મારે. તો ઉભી રહ્યો તો ક્યાંક રોવાનો અવાજ આવે છે કે નહીં?
હા, કોક મરી ગયું લાગે
તો મરી ગયો આમ અવાજ આવે, આમ આમ શું કરે?
એટલે જોવું છું મરી ગયું કે નહીં.
હાલ તો એ બધું હાલ તો. મારે મોટું દોટું થવું.
રોમા ભાઈ, હું છું હું
આ મરી ગયો, ચાલુ કર. એ એ એ બસ, આ કયો તો ખરો છું હું
મારો ભાઈ બધે મારી ગયો, બધે મારી ગયો, બધે મારી ગયો.
મરી ગયો. એ આ બધા આ બર્થડે માં આવી ગયો, મરી ગયો છે. આપણે થોડુંક રોવું પડે ને ખોટું લાગે. રોય ના, રો તું કઈક રો, હરખું રો.
હું પણ આ દેતારો આતરો નતરું રો રો, હું આ તમે રો તો
આમાં હવે તાર કેવું આય આવી મને કે મારા દીકરા.
આ તમે રો હતા?
અમારી નથી ગયો
એ મરી જાની ક્યાં દે આનો તે બર્થડે તે બર્થડે
પત્તે બધે એટલે મળી ન જો કે ભાઈ.
એ બર્થડે એટલે તમારો હતો જન્મ દિવસ કહેવાય.
હે જન્મ દિવસ
લે ને એ આ તો ઊભો થયો.
હું તમે અહીંયા દેખાડો કરો હો, અત્યારે હુવા નથી દેતા.
તું તો મરી નથી ગયો.
બે દિનો ઉજાગરો હે.
એ મારો ભાઈ જઈ ગયો, મારો ભાઈ જઈ ગયો, જઈ ગયો, મારો ભાઈ જઈ ગયો.
આમ ને મારી.